માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટ બાદ રાજકારણ ગરમાયું માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અને ભાજપ આગેવાન અણધા પટેલ સહિત તેમની પેનલનું એક પણ મેન્ડેટ ના આવતા રાજકારણ ગરમાયું ભાજપ આમ તો બે પેનલમાં થોડા થોડા લોકોને લઈને મેન્ડેટ ફાળવતી હોય છે અણધા પટેલ આ એક જ પેનલને મેન્ડેટ ફાળવી દીધા છે જેને લઈ તાલુકાના કાર્યકરોમાં રોષ છે અણદા પટેલ કાર્યક્રમનું કહેવું છે કે આપણે ચૂંટણી લડીશું એવું અણદા પટેલે કહ્યું અણદાભાઈએ

જિલ્લાના પ્રમુખે એક કમિટીની પણ નિમણૂક કરવાનો પ્રયત્ન કર્યો અને થરા માર્કેટ યાર્ડની અંદર આવી કમિટી ચેરમેન તરીકે બેહે એની પણ વાત કરી એના પછી વહીવટદાર રાખીને આખા કમિટી ઉપર તપાસ થાય એની વાત થઈ ખૂબ મોટી પ્રક્રિયાઓ આખા તાલુકાની અંદર રાજકારણની અંદર છેલ્લા નવ મહિનાથી ગભરોડા અને અનેક એમાં અનેક વિધિઓ અનેક તાકાતો અનેક પેલા પ્રમાણમાં થયું છે ઓછામાં ઓછી દસથી પંદર તો લક્ષી મેટરો થઈ હાઈકોર્ટમાં હાઈકોર્ટમાં પણ મોટી મોટી મેટરો થાય એટલે આ કોઈ પણ પક્ષને લડવું પડે ને અત્યારે તો તમે જોતા હશો તો વકીલોની ફી પણ ખૂબ મોટી થઈ એક એક મેટર હોય તો તતર સજા તો ભેગા વકીલ રોકવા પડે એટલે આવી ઘણી પ્રક્રિયામાંથી થતા સાથે ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી ડિક્લેર કરી ચૂંટણી ડિક્લેર કર્યા પછી સરકારે ચૂંટણી ડિક્લેર કરી અને ડિક્લેર થયા પછી વિવાદોનો અંત આવ્યો નહીં એમએ પાછી વેપારી મતો રદ કરવા માટે નહીં ચાલી ખેડૂતોના તોતેર મંડળીઓ રદ કરવા માટેના વધારા લીધા એની પણ પ્રક્રિયાઓ ચાલી અને આ બધી પ્રક્રિયાની સાથે સાથે આજે મતદાનનો મત એટલે પાછા ખેંચવાની તારીખ હતી ફોર્મ ભરણ આજે પાછા ખેંચવાના દિવસે મેન્ડેટ આવવાના હતા ભારતીય જનતા પાર્ટીના સૌ અમે બધા કાર્યકર્તાઓ એવું અમે બધા પણ માનતા હતા કે કદાચ આપણા પાંચ છ મેન્ડેટ આવે સામે કદાચ આપણાથી બે કે ત્રણ વધારે મેન્ડેટ પણ આવશે અને આવે સ્વાભાવિક છે પાર્ટી પણ ગમે તેને છે સંતોષ કરશે ભારતીય જનતા નો રહ્યો કે બે પક્ષો બે જૂથો હોય તો એક જૂથ ને બે ચાર વધારે આપે મેન્ડેટ એક જૂથ ને એક બે ઓછા હાલે પણ બધાને આપીને સંતોષ કરતા હોય પણ કુદરતી કંઈક એવું પાર્ટીને જે લાગ્યું હોય તે કરવું આપણે તો પાર્ટી માટે ખૂબ મહેનત કરી છે કે ચૌદે ચૌદ મેન્ડેટ જે હાલવાના હતા વેપારી અને ખેડૂત એ ચૌદે ચૌદ મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીએ એક જ પેનલને આપી દીધા એટલે એના લીધે અમે આ પ્રયત્નો ખૂબ કર્યા ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તા તરીકે મેં ખૂબ પ્રયત્ન કર્યા ખૂબ સમજાવ્યા છે બધાને કે ભાઈ આપણે ફર પાછા ખેંચી લો હવે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે આપણા જિલ્લાના પ્રમુખે આપણા તાલુકાના છે એટલે એમણે જે વિચાર્યું છે એ આપણે સ્વીકારવું પડે પણ આખા તાલુકાના કાર્યકર્તાઓનો આક્રોશ અને બધાને સમજાવવા મને માટે ખૂબ અઘરું થઈ ગયું મારું આટલે બે કલાક સુધી માન મનાવવાનો પ્રયત્ન કર્યો પણ કોઈ માન્યા નથી અને અમારે પણ ના છૂટકે ચૂંટણી લડવી પડે એવી પોઝિશન આવી અને આ રીતે અમારે ચૂંટણી લડવી પડે એવી અત્યારે વાત છે હજી પણ અમે તૈયાર છીએ કે કાલ ઉઠીને એમને એમ લાગે અત્યારે કે આપણે હજી બિનિપ કરવું છે તો અમે બધા આ બધા કાર્યકર્તાઓ હજી આમાંથી આખું ગુરુવાસું કરવું હોય તો એ અમે તૈયાર છીએ તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ચૂંટણી લડાશે અને અમે બધા છે ભારતીય જનતા પાર્ટીને આવનારના દિવસોની અંદર જે પણ કામ કરવું પડશે એ ભાજપને જીતાડવા માટે તાલુકા પંચાયત હોય વિધાનસભા હોય જિલ્લા પંચાયત જે ચૂંટણી આવશે છે એમાં તંદોડ મહેનત કરશું એવી અમે બધા ખાતરી આપીએ છીએ બોલો ભારત માતા કેપીએમસી થરાની સામાન્ય ચૂંટણીઓનું એ આજે ફોર્મ પરત ખેંચવાનો જે નિયત સમય હતો એ સમય દરમિયાન ફોર્મ પરત ખેંચાયા બાદ ખેડૂત વિભાગમાં કુલ ફીસ ઉમેદવારો અને વેપારી વિભાગમાં કુલ આ ઉમેદવારો રહેલ છે બાકીના ખેડૂત ઉમેદવારો અને વેપારી ઉમેદવારો ફોર્મ જ ખેંચેલ છે ત્રીસ તારીખના રોજ મતદાન છે અને પહેલી તારીખે મતગણતરી છે